રાજપીપળા ખાતે 104 વર્ષ બાદ બેન્ડ સ્ટેન્ડમાં સંગીતની સુરાવલી સાંભળવા મળી, સંગીતની રમઝટ જામી. મહારાજા વિજયસિંહજી દ્વારા આ બેન્ડ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું. તેના આર્કિટેક્ટ સ્ટ્રક્ચરની ખાસિયત એ છે કે આ બેન્ડ સ્ટેન્ડના મધ્યમાં ઊભા રહીને તમે કંઈ પણ બોલો અથવા તો અવાજ કરો તો તેનો અવાજ દૂર દૂર સુધી ગુંજી ઉઠે છે. આ પ્રકારનું આ બેન્ડ સ્ટેન્ડ મહારાજા વિજયસિંહજી દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. ઘણા સમયથી અહીં સંગીત કે પછી અન્ય કોઈ પણ પ્રકારના કાર્યક્રમો નહોતા થતા, પરંતુ ફરી એકવાર આ બેન્ડ સ્ટેન્ડ સંગીતની સુરાવલીથી ગુંજી ઉઠ્યું છે. અહીં યુએસએના એક ગ્રુપ દ્વારા સંગીતની રમઝટ કરવામાં આવી છે. યુવરાજ માનવેન્દ્ર સિંઘના પ્રયાસોથી આ કાર્યક્રમ શક્ય બન્યો છે. પહેલાં 104 વર્ષ પહેલાંની આપણે વાત કરીએ તો એ જમાનામાં અહીં રાજવી પરિવારના જે સંગીત ગ્રુપ હતું તેઓ દ્વારા અહીં સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવતું, પરંતુ ત્યારબાદ આને ફક્ત હેરિટેજનું નામ આપી દેવામાં આવ્યું હતું. અહીં કોઈપણ પ્રકારના કાર્યક્રમ નહોતા થતા. ફરી એક વખત બેન્ડ સ્ટેન્ડ ખાતે જ્યારે સંગીતની સુરાવલી જામી તો સૌ રાજપીપળાના જે લોકો છે તેઓમાં પણ ખુશી જોવા મળી. ખાસ કરીને વાત કરીએ તો આ કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય અને રાજવી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. રાજપીપળાની જનતાએ પણ આ સંગીતની સુરાવલીનો લાભ લીધો.
આજે એક બહુ સુંદર કાર્યક્રમ અહીંયા રાજપીપળામાં બેન્ડ સ્ટેન્ડમાં વિનાયકરાવ વૈદ્ય ગાર્ડનમાં રાખવામાં આવ્યું. ઇન્ટેક, જે Indian National Trust for Art and Cultural Heritage છે, જે ભારતની સૌથી જૂની અને સૌથી મોટી સંસ્થા છે, હેરિટેજ ઉપર કામ કરી છે, એને આ કાર્યક્રમ હોસ્ટ કરેલું અને આ કાર્યક્રમ બહુ જ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. જેટલી અમને કલ્પના નહોતી એના કરતાં પણ વધારે ત્યાં લોકો આવ્યા અને એમને જે આંતરરાષ્ટ્રીય કલાકારો આવેલા એમને નિહાળ્યા છે. અને કલાકારોએ પણ મને જાણ કરી છે કે એમને આટલું સારું ઓડિયન્સ કોઈ જગ્યા નહીં મળ્યું, એટલી જગ્યાએ એ લોકોએ પરફોર્મ કર્યું છે. ઇન્ડિયામાં પહેલી વખત એ લોકોએ પરફોર્મ કર્યું છે, પણ જેટલા પણ દેશોમાં એ લોકોએ પરફોર્મ કર્યું, એમને કીધું રાજપીપળાની પબ્લિક ખરેખર બહુ જ ઉત્સાહથી ને વગર હલે અને બધા બહુ જ મોટી માત્રા સંખ્યામાં હાજર રહ્યા છે. એટલે કલાકારોને પણ બહુ જ સારું પ્રોત્સાહન મળ્યું છે. અને અત્યારે જ મને કલાકારે કીધું છે કે આગળ પણ એમને બીજા કલાકારો ધારો કે જોતા હોય તો એમને આપીશું, કેમ કે આનું ઉદ્દેશ્ય હતું કે આ જે મારા પરદાદાએ મહારાજા વિજયસિંહજી આ બેન્ડસ્ટેન્ડ એ બનાવ્યું હતું, એ હેતુથી બનાવ્યું હતું કે ત્યાં આગળ મનોરંજન થાય, સંગીતના કાર્યક્રમો થાય, જેથી કરીને જે લોકો ગાર્ડનમાં ફરવા આવતા હોય રાજપીપળાના નાગરિકો, એમને આ એક સુંદર એક જગ્યા મળે. પણ એનું વપરાશ નહોતું થતું, એની હાલત પણ સારી નથી. એટલે હવે ઇન્ટેક્ટ તરફથી આ જે જર્જરિત અવસ્થામાં છે એને પણ અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે એને ફરીથી કેવી રીતે રિસ્ટોર કરીએ અને આવા પ્રોગ્રામ વારંવાર થતા જાય, જેથી કરીને આનું જે હેતુ છે એ જળવાઈ રહે અને આપણે નાગરિકોને આપણે એક નવી વસ્તુ આપી શકીએ.
ખાસ કરીને કયા કયા દેશમાંથી જે આપણા કલાકારો આવેલા છે?
આજે આંતરરાષ્ટ્રીય કલાકારો બધા અમેરિકાથી આવેલા, પણ એ લોકો બધા અલગ અલગ વતની હતા: Palestine, Lebanon, Italy, Spain, Argentina, Mexico.
અને ખાસ કરીને જે ઇન્ટેક સંસ્થા છે તેના વિશે થોડુંક એક પ્રકાશ પાડીએ કે શું કાર્ય કરે છે અને કઈ રીતે વર્ક કરે છે.
જે ઇન્ટેક સંસ્થા છે તેમાં નર્મદા ચેપ્ટર હમણાં સ્થાપના થઈ છે એની, અને એમાં મને કન્વીનર તરીકે મૂક્યા છે અને વિરાજબેન જાડેજાને કો કન્વીનર તરીકે મૂક્યા છે. આનો હેતુ છે કે જેટલી પણ જૂની ઇમારતો છે એની જાળવણી થાય, એ જ નહીં પણ આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે કલા છે જે લુપ્ત થઈ રહી છે, જેમ કે ટ્રાઇબલ આપણે આદિવાસીઓનું જે ફોક ડાન્સ છે, મ્યુઝિક છે, એને કેવી રીતે રિવાઈવ કરી શકાય એના ઉપર આ કામગીરી થાય છે. પ્લસ પર્યાવરણ ઉપર પણ ઇન્ટેક કામ કરી રહી છે અને એડ્યુકેશન ઉપર કે જે આપણા બાળકો છે, આપણો યુવાન વર્ગ છે, એને આપણે કેવી રીતે જાગૃત કરીએ કે આપણી ઇમારતોને બચાવવું કેમ જરૂરી છે, આપણા પર્યાવરણને બચાવવું કેમ જરૂરી છે, એના ઉપર ઇન્ટેક કામ કરે છે.
ખાસ કરીને હવે ઇન્ટેકની જે નર્મદા ચેપ્ટર બોડી નવી ઊભી થઈ છે, તો હવે આગળ આપણો ઉદ્દેશ્ય શું હશે અને રાજપીપળાનું જે હેરિટેજ વારસો છે તેને આપણે જાળવવા માટે શું પગલાં લઈશું?
અત્યારે અમે એક સર્વે કરી રહ્યા છે. અહીંયા જેટલી પણ જૂની ઇમારતો છે, જે ઇમારતો છે, મંદિરો છે, બીજી પણ જે ઇન્સ્ટિટ્યુશન છે, બધાનું અમે લોકો સર્વે કરીને એક લિસ્ટિંગ કરી રહ્યા છે અને એ લિસ્ટિંગ અમે અમારી હેડ ઓફિસ દિલ્હીમાં પહોંચાડીશું અને એની સાથે એની વિગતો પણ આપીશું કે આ આટલી જૂની છે, આ કયા ટાઈમમાં બનાવેલી, એનો શું ઉપયોગ થઈ રહ્યું છે, અને એના આધારે આનો આખો રેકોર્ડ અને આખું ડોક્યુમેન્ટેશન થશે. અને પછી જેમ જે જે ઇમારત કે જે જે હેરિટેજને બચાવવાની જરૂરત રહેશે એના માટે અમે લોકો ઇન્ટેક પાસેથી ફંડ્સની માંગણી કરીશું, જેથી કરીને અમે આ હેરિટેજને બચાવી શકીએ અને લુપ્ત થતા બચાવી શકીએ.
ખાસ કરીને જે આપણો રાજવી ઇતિહાસ છે રાજપીપળાનો અને જે બેન્ડસ્ટેન્ડ બનાવવામાં જે આવ્યો હતો, ક્યારે બનાવવામાં આવ્યો હતો અને એનો ઉપયોગ શું હતો તે જમાનામાં?
આનું બાંધકામ 1920માં થયેલું, આજથી 104 વર્ષ પહેલાં આનું બાંધકામ થયેલું. અને એ મારા પરદાદાએ અહીંયા એક ગાર્ડન જે આપવામાં આવ્યું છે નાગરિકોને, એની અંદર એની સ્થાપના થઈ હતી. અને તે વખતે એનો ઉપયોગ મ્યુઝિકમાં વાગતું હતું, ત્યાં જ્યાં બેન્ડ વાગતું હતું એટલે એનું નામ બેન્ડ સ્ટેન્ડ પાડવામાં આવ્યું છે. તો એનો ઉપયોગ એના માટે કરવામાં આવ્યું હતું. પણ સ્વતંત્રતા પછી જોવામાં આવ્યું કે એનો ઉપયોગ જરા પણ કશું નહોતું થતું, કોઈને ખબર પણ નથી કે આવું એક બેન્ડ સ્ટેન્ડ કરીને રાજપીપળામાં છે અને આનું શું ઉપયોગ થતું. એનું એક બહુ જ નેચરલ અકોસ્ટિક્સ એમાં આપવામાં આવ્યું છે. જે વ્યક્તિ વચ્ચોવચ્ચ ઊભો રહીને કંઈ બોલે છે તો એની અવાજ ગુંજે છે, એવું એનું આખું એનું બનાવટ, એની આર્કિટેક્ચર એવી રીતે બનાવવામાં આવી છે.